નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
માર્ચ મહિનામાં હોળીની રાતે કારેલીબાગ વિસ્તારમાં નશો કરેલી હાલતમાં રક્ષિત ચોરસિયાએ પૂર ઝડપે ગાડી હંકારીને એક મહિલાનું મોત અને અન્ય વાહન ચાલકોને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. આ સમગ્ર કેસમાં રક્ષિત ચોરસિયાની બાજુમાં બેઠેલા ગાડી માલિકના પુત્ર પ્રાંશુ રાજેશ ચૌહાણને ફર્સ્ટ ક્લાસ કોર્ટ દ્વારા છોડી મૂકવામાં આવ્યો હતો, જે સામે વડોદરા પોલીસ દ્વારા સેશન્સ કોર્ટમાં રિવિઝન અરજી દાખલ કરવામાં આવી હતી. આ સમગ્ર કેસમાં પ્રાંશુ ચૌહાણ તરફે ગુજરાતના જાણીતા ધારાશાસ્ત્રી હિતેશ ગુપ્તા ઉપસ્થિત થયા હતા, જેમાં હિતેશ ગુપ્તાએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે કારેલીબાગ પોલીસ દ્વારા બંધારણીય જોગવાઈઓને નેવે મૂકીને તારીખ પાંચમી એપ્રિલ બે હજાર પચીસના રોજ પ્રાંશુ ચૌહાણની અટક કરવામાં આવી છે, જે સદંતર ગેરકાયદેસર અને ગેરબંધારણીય છે અને તાત્કાલિક એને પ્રાંશુ ચૌહાણને મુક્ત કરાવવો જોઈએ. એટલું જ નહીં, પરંતુ મેજિસ્ટ્રેટના હુકમની સામે સરકાર દ્વારા જે રીતે સેશન્સ કોર્ટમાં રિવિઝન અરજી દાખલ કરવામાં આવી હતી, જે અન્વયેની સુનાવણી આજરોજ થવા પામી હતી, જેમાં સેશન્સ કોર્ટ દ્વારા આ રિવિઝન અરજીને નામંજૂર કરીને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ કોર્ટના હુકમને યોગ્ય માન્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.